સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરના 133માં જન્મદિન નિમિત્તે વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. વડોદરાના સયાજીગંજના મનુભાઈ ટાવરથી બાબા સાહેબ આંબેડકરની શોભાયાત્રા નીકળી રેસકોર્સ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે પહોંચી હતી. શોભાયાત્રામાં મેયર, ડેપ્યુટી મેયર, શહેર પ્રમુખ, વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્યો, લોકસભા બેઠકના ઉમેદવાર સહિત દલિત સમાજના હોદ્દેદારો જોડાયા હતા.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ 14મી એપ્રિલ 1891ના રોજ થયો હતો. આજના દિવસને સમરસતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. સ્વતંત્ર ભારતના બંધારણના ઘડવૈયા, સ્વતંત્રતા પછી નવા ભારતના બંધારણનું નિર્માણ કર્યું અને તે થકી દલિતો, શોષિતો, પીડિતો અને વંચિતોના ઉત્થાન માટે તેમને ખૂબ નાની વયથી એમને ક્રાંતિકારી અવાજ ઉઠાવ્યો હતો. અને સ્વતંત્ર ભારતના બંધારણની રચના વખતે નારી શક્તિને, આજે અહીં આપ જે પણ નારી શક્તિ જોઈ શકો છો, આ નારી શક્તિને પણ કંઈક ને મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું. એક સમય હતો જ્યારે મહિલા માત્ર રસોડાની રાણી પૂરતી એની ભૂમિકા સીમિત હતી, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના બંધારણની રચના દ્વારા મહિલાઓને પણ એજ્યુકેશનનું અને રાષ્ટ્રના નિર્માણમાં પણ એ પોતાનું યોગદાન આપી શકે એની માટેની શક્યતાઓ ઊભી થઈ છે. સમગ્ર વિશ્વની નારી શક્તિ તરફથી હું આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ચરણોમાં કોટી કોટી વંદન કરીને એમને આભાર અભિવ્યક્ત કરું છું અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ઉપસ્થિત મહાનુભાવોએ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિ ખાતે પણ બુદ્ધ વંદના કરીને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી.
જે આજે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, કે જેઓ આપણા સંવિધાનના શિલ્પકાર છે, તેમની જન્મજયંતિ પ્રસંગે વડોદરા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના રેસકોર્સ ખાતે આવેલ સ્ટેચ્યુ સુધી ચાલતા પદયાત્રા કરી, જે વર્ષોથી ચાલતી આવતી પ્રણાલી છે તે મુજબ આપણા વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના યશસ્વી ધારાસભ્ય એવા બાલકૃષ્ણ શુક્લજી, આપણા ધારાસભ્યશ્રીઓ મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ અને આપણા વડોદરાના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની, સર્વે કાઉન્સિલરશ્રીઓ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ, મહામંત્રી અને સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આપેલા આજના દિવસને સમરસતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે સમરસતાનો વિચાર, બાબા સાહેબ આંબેડકરજીએ કરેલા કાર્યોનો વિચાર, સર્વે વિચારને વાગોળી અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ આપી.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.